નમસ્કાર મિત્રો, મારું નામ છે ભરત ahir અને તમે જોઈ રહ્યા છો BK Ahir YouTube channel. અને આજે હું વાત કરવા જઈ રહ્યો છું AnyROR website વિશે. AnyROR એક એવી વેબસાઇટ છે કે જ્યાં તમે એનીરોરની અંદર ગ્રામ્ય લેવલની અંદર તમારા જે પણ ખેતરો છે એ ખેતરોની ડિટેલ જે છે એ તમે ઓનલાઈન વેબસાઇટ થ્રુ લઈ શકો છો. તમારો જે ઉતારો કહેવાય આઠ બારના, આઠ અના, એ બધા ઉતારાનું ડિટેલ તમે જાણી શકો છો AnyROR website દ્વારા. અને તો એ કેવી રીતે ચલાવવામાં આવે છે એના વિશે હું તમને ડિટેલમાં જણાવીશ. પહેલાં આપણે AnyROR ગૂગલની અંદર સર્ચ કરો તમે, અને એમાં જે પહેલી વેબસાઇટ દેખાઈ રહી છે AnyROR, આ જે છે એને ઓપન કરો. અને ઓપન કર્યા પછી અહીંયા તમારે પસંદ કરવાનું છે કે તમારે શેના વિશે માહિતી જોતી છે. તો આમાં તમારે શું કરવાનું છે કે અહીંયા હશે ઓપ્શન એક, સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, એના પર ક્લિક કરો. એને ક્લિક કર્યા પછી જિલ્લામાં જાઓ, જેમ કે તમારો પાટણ જિલ્લો હોય તો પાટણ જિલ્લો સિલેક્ટ કરો અને તાલુકો સિલેક્ટ કરો, તમારો જે પણ તાલુકો હોય. અને જિલ્લા વાઇઝ તાલુકા જ આવશે. જેમ કે મહેસાણા જિલ્લો તમારે છે, મહેસાણા તમે સિલેક્ટ કરશો તો મહેસાણાના જે તાલુકા હશે એ આવશે. તાલુકા વાઇઝ પછી જે તાલુકાના ગામ હશે જે તે એ પણ આવશે. જેમ કે આપણે હવે ગામની અંદર જોઈએ તો આપણે ગઢા જોઈએ, ત્યારે તમારું જે પણ ગામ હોય તમે સિલેક્ટ કરી શકો છો. ગામને સિલેક્ટ કર્યા પછી તમારા જે સર્વે નંબર છે એમાં કોઈ બી સર્વે નંબર પર ક્લિક કરો. જેમ કે આ હંડ્રેડ સર્વે નંબર છે એમને ઉપર મેં ક્લિક કર્યું છે હાલ. અને પછી જે આ રે આ જે કેપ્ચા છે એને ક્લિયર કરવો પડશે, એટલે આ નંબર અંદર નાખી દો, એકાવન એક નવ ને પચીસ. પછી get record details, get record details કરવાનું છે. પછી સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી અહીંયા મળી જશે. મલેક જેનું ભા મનુભા કરીને કોઈક છે, એમનું ખેતર છે એ તમે જોઈ શકો છો. અને એમના વિશે ફૂલ ડિટેલમાં આવી ગયું છે આમાં કે એમનો સર્વે નંબર સો છે અને એમનો ખાતા નંબર છે ત્રણસો અડત્રીસ. તો અહીંયા ત્રણસો અડત્રીસ ખાતા નંબર પણ આવી ગયો છે. આવી રીતે તમે પણ તમારા ખેતરની અંદર કોના કોના નામ છે અને શું વિગત છે આખી, તમારું પાક ધિરાણ ને બધું જે છે એના વિશે તમે આખી ડિટેલ લઈ શકો છો આવી રીતે. અને આ બધી નોંધ છે, આ નોંધ નંબર ઉપરથી તમે હાલમાં જે પણ કંઈક નવું કર્યું હોય, જેમ કે સર્વે બોલાવ્યો હોય કે પછી ખેતરના તમે ભાગ પાડ્યા હોય, બીજાના નામે કરી હોય, વેચાણ કર્યું હોય કે ખરીદી કરી હોય, એ બધાની ડિટેલ્સ અહીંયા ડિટેલ્સ બધી અહીંયા મળી જશે. અને એમાં જે તાલુકા અધિકારીની કે મામલતદારની જે સાઇન છે એ બધું પણ અહીંયા દેખાવા મળી રહ્યું છે તમને. આવી રીતે તમે તમારો સર્વે નંબર દ્વારા અથવા ખાતા નંબર દ્વારા પણ તમારી જમીનની ડિટેલ લઈ શકો છો.